આજે સમગ્ર વિશ્વ અને દેશમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે મોટી સંખ્યામાં સરકાર દ્વારા યોજાયેલ યોગના કાર્યક્રમમાં ઉત્સાહભીર વિદ્યાર્થીઓ તથા લોકો પણ ભાગ લઈ રહ્યા છે લોકો કઈક અલગ રીતે યોગ કરીને યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે યોગ કરનાર લોકોએ પણ યોગથી શરીરને થતા ફાયદાઓ વિશે માહિતી આપી હતી

આંતરરાષ્ટ્રીય યોગ દિવસ યોજાયો જેમાં ધ્રાંગધ્રા મધ્ય શિશુકુંજ સ્કૂલે ઘણી બધી શાળાઓના વિદ્યાર્થીઓ ભાગ લીધો સાથે સાથે વહીવટીતંત્રના અધિકારીઓ પદાધિકારીઓ અને કર્મચારી સ્ટાફ શિક્ષક મિત્રો એમને પણ આ યોગમાં ભાગ લીધો એક સુંદર મજાનું યોગનું આયોજન થયું સાથે સાથે ભક્તિમય વાતાવરણ પણ ઊભું થયું અને ખાસ નરેન્દ્ર મોદી સાહેબનો એક અભિગમ રહેલો છે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત સ્વસ્થ ભારત અંતર્ગત